ભારતીય જનસંઘના સ્થાપક એવા પંડિત દીનદયાળ ઉપાધ્યાયના જન્મદિવસ નિમિત્તે શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 5માં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ ભારતીય જનસંઘના સ્થાપક, તત્વ વિચારક, સમાજસેવી, રાજકારણી અને ભારતીય જનતા પાર્ટીના પાયાના અગ્રણી એવા પંડિત દીનદયાળ ઉપાધ્યાયનો આજે જન્મદિવસ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ સ્થિત બાપોદ જકાતનાકા ખાતેના ઇલેક્શન વોર્ડ નંબર 5ના હીરાબાનગર ખાતે હિરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, પૂર્વ મેયર અને ભાજપ પ્રમુખ તથા બેંક ઓફ બરોડાના ડિરેક્ટર ભરતભાઈ ડાંગર, મ્યુનિસિપલ કમિશનરો ડોક્ટર હિતેન્દ્ર પટેલ તથા નૈતિકભાઈ શાહ સાથે જ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ પ્રમુખ અને આગેવાનોની ઉપસ્થિતિમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના તસવીરને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી તથા તેઓના કાર્યો અને વિચારોને યાદ કરવામાં આવ્યા હતા. આજે પંડિત દીનદયાળ ઉપાધ્યાયના જન્મદિવસ નિમિત્તે હીરાબાનગર ખાતે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે જ દરેક છોડમાં રણછોડ છે તે ભાવ સાથે પર્યાવરણ જાગૃતિ માટે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તદુપરાંત અહીં પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન અને વર્તમાન કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ આરોગ્ય ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકોએ લાભ લીધો હતો. આજે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા સૌને સ્વચ્છતા, પર્યાવરણ જાગૃતિ, દેશભક્તિ, દેશહિત, સમાજહિત કાર્ય માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, પૂર્વ મેયર અને ભાજપ પ્રમુખ ડોક્ટર ભરત ડાંગર, મ્યુનિસિપલ કમિશનરો ડોક્ટર હિતેન્દ્ર પટેલ, નૈતિકભાઈ શાહ, પૂર્વ કાઉન્સિલર અને વોર્ડ પ્રમુખ, મહામંત્રી સાથે જ હીરાબાનગરના પ્રમુખ કરસનભાઈ રબારી સહિત આગેવાનો તથા સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની આજે જન્મ જયંતિ. આખા ગુજરાત અને આખા ભારત દેશમાં પંડિત દીનદયાલજી ઉપાધ્યાયજીની જન્મ જયંતિ દરેક બૂથમાં પંડિતજીનો ફોટો હોય અને એની સાથે કાર્યકર્તા અને વિસ્તારના લોકો પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીને પુષ્પાંજલિ અર્પણ કરે અને ત્યાર પછી પંડિત દીનદયાલજીએ પોતાના જીવનમાં કરેલા કાર્યો એ લોકોની વચ્ચે મૂકી શકાય કે નાની ઉંમરે મૃત્યુ, 1916માં જન્મ અને 1968માં મૃત્યુ થતું હોય એવા ટૂંકી આયુના પંડિતજીએ ખૂબ પોતાના જીવનને ભારતને માતાના સમર્પિત કર્યું હતું. એવા પંડિત દીનદયાલજીએ ગરીબોની સેવા કરવી જોઈએ, અંત્યોદય સુધી પહોંચવું જોઈએ, એકાત્મ માનવવાદના વિચાર આપ્યા હતા. એ વિચારો આજે ઇલેક્શન વોર્ડ નંબર 5માં પૂર્વ ચેરમેન અને કોર્પોરેટર ડૉક્ટર હિતેન્દ્રભાઈ, સાથે નૈતિકભાઈ કોર્પોરેટર, અમારી વોર્ડ 5ની સંગઠનની ટીમ અને ઉપસ્થિત સૌ આ હીરાબા નગરના તમામ વડીલો, ભાઈઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીને પુષ્પાંજલિ પણ અર્પણ કરી અને સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ આપેલા સંકલ્પ કે ભારતને સ્વચ્છ રાખવું છે તો હીરાબા નગરને પણ એ લોકો સ્વચ્છ બનાવે, એ સંકલ્પ સાથે આજે પંડિતજીને શ્રદ્ધાંજલિ આપી છે. તમામ કાર્યકર્તાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખૂબ સુંદર કાર્યક્રમ દ્વારા પંડિતજીના વિચારો લોકો સુધી પહોંચાડવાનું અમારી આ ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. તમામને ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
વિશ્વની સૌથી મોટી પાર્ટીના મૂળ સ્થાપક એવા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જન્મદિવસ નિમિત્તે આજરોજ હીરાબા નગરમાં હિરેશ્વર મહાદેવના પ્રાંગણમાં એક સાથે જ યોજાયેલા પ્રોગ્રામમાં શહેરના પૂર્વ સાંસદ અને પૂર્વ પ્રમુખ એવા રંજનબેન, સાથે પૂર્વ મેયર, પૂર્વ પ્રમુખ અને બેંક ઓફ બરોડા ભરતભાઈ ડાંગર, અમારા 5 નંબર વોર્ડના ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ અને આ વિસ્તારના કરસનભાઈ અને એમની સાથે જોડાયેલા તમામ કાર્યકર્તાઓની સાથેની ટીમ, એમના માધ્યમથી એક ખૂબ મોટો પ્રોગ્રામ અહીંયા યોજાયો હતો, જેમાં મેડિકલ કેમ્પ, છોડમાં રણછોડ છે એ પ્રમાણે છોડનું વિતરણ, પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના પુષ્પાંજલિ સાથે નવીન રોડનું ખાતમુહૂર્ત, આ પ્રકારે અને સ્વચ્છતાના શપથ, આ બધી જ વાતોને જોડીને એક સારી રીતે લગભગ 350-400 લોકોની વચ્ચે આ પ્રોગ્રામ થયો હતો અને બધાએ જ ખૂબ સારી રીતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીનો જે જન્મ છે અને એમનું જે જીવન છે એના ઉપર ભરતભાઈ ડાંગર અને રંજનબેનના માધ્યમથી એક સારો મેસેજ પણ લીધો અને આવનાર સમયમાં જે પણ આ વિસ્તારની સ્વચ્છતા રિલેટેડ વાત છે, અન્ય રિલેટેડ વાત છે, એને પણ આગળ વધારીશું.